શું તમને ખબર છે, ખાલી એક મીઠાની થેલીથી બધા જ રોગ દૂર થાય છે? પણ કઈ જગ્યાએ ને ક્યાં અને એવું બધું કયું મંદિર છે? હાલો, હું અત્યારે તમને ઈ મંદિરે લઈ જાઉં અને કયું ઈ સ્થળ છે ઈ પણ હું તમને બતાવું. હાલો. પણ તમે એ વિચારતા હશો કે ઈ મંદિર આવ્યું છે ક્યાં? ઈ મંદિર આવ્યું છે ગુજરાતમાં અને ઈ પાછું રાજકોટમાં. જે મંદિરનું નામ છે ભીચરીમાનું મંદિર. હાલો, અત્યારે હું ન્યા આવી છું અને જાણી આપણે એનો ઇતિહાસ કે કઈ રીતના બધા જ રોગ દૂર થાય છે. હાલો, તો હું અત્યારે આવી છું ભીચરીમાના મંદિરે દર્શન કરવા. અને હા મિત્રો, આપણે જાણશી કે અહીંનો ઇતિહાસ શું છે અને શું છે આ મંદિરની ખાસિયત, કઈ રીતે એક મીઠાની થેલીની લીધેથી બધા જ રોગ થાય છે દૂર. હાલો. જય ભીચરીમાં. અને હા મિત્રો, હવે આપણે જાણશી અહીંના જે મહંત શ્રી છે ને એની પાસેથી કે આ મંદિરની ખાસિયત શું છે. હાલો તો મિત્રો, હવે આપણે જાણશી આ મંદિરની ખાસિયત અને કઈ રીતે એક મીઠાની થેલીથી બધા જ થાય છે રોગ દૂર. બાપુ, અહીંયા કઈ કઈ પ્રકારના રોગ મટે?
શરીરની કોઈ પણ બીમારી હોય, જેમ કે ધોળા ડાઘ, કાળા ડાઘ, મસા, હરસ, ખ ખરજવું, ગુમડા, રહોળી, કપાસી, વા, પથરી, કોઈ પણ જાતની બીમારી હોય શરીરની, તમે ભીચરી માતાજીના મંદિરે આવો અને એક કિલો નિમકની માનતા રાખો કે તમારી મનોકામના પૂર્ણ થાય એટલે બે કિલો મીઠું ચડાવવા આવવાનું, દર્શન કરવા આવવાનું અને અહીંયા લપસ્યું છે, સાત વાર લપસ્યા ખાવા આવવાના.
એટલે એક મીઠાની થેલીથી તમારે બધા જ રોગ દૂર થઈ જાય.
હા, એક કિલોની માનતા રાખી તો બે કિલો ચડાવવાનું, બે ની રાખીએ તો ચાર, ચારની રાખીએ તો આમ જેટલી મીઠાની થેલીની માનતા રાખી કિલોની, એનું ડબલ મીઠું ચડાવવાનું છે.
બાપુ, આપણે આ સાત માતાજી છે તો ઈ માતાજી કયા કહેવાય? ભીચરીમાં એટલે
ભીચરી માતા એટલે ખોડિયાર માતાજીનું સ્વરૂપ છે. આ સાતે બેનું છે, એમનો વીર છે મેરખ્યો છેલ્લે.
મેરકિયા વીરની બાજુમાં છે એ આવડ માતાજી છે. ખરેખર અહીંયા કોઈ પણ મનોકામના માનવા આવે તો બાજુમાં જે મંદિર છે ને એમાં આવડ માતાજી વિસાન બેઠા છે. ખરેખર એ ભીચરી માતાજીથી ઓળખાય છે. કાંઈ પણ મનોકામના હોય તો અહીંયા અલગ નિયમ છે, અલગ રૂલ્સ છે. અહીંયા બધા મંદિરોમાં મનોમન પ્રાર્થના થતી હોય, આપણે અહીંયા ભીચરી માતાજીના મંદિરે ડાયરેક્ટ બોલીને વાત કરવી પડે. જે કાંઈ તકલીફ આપણે ડોક્ટર પાસે જાય તો ડોક્ટરને કેમ આપણને જે તકલીફ હોય જણાવવું પડે કે સાહેબ મને આ તકલીફ, એવી રીતે અહીંયા ભીચરી માતાજીના મંદિરે પણ એવો નિયમ છે કે જે કાંઈ પણ તમારી મનોકામના હોય બાજુના મંદિરમાં જવાનું. તમારે નાનું મંદિર કહેવાય, આવડમાનું મંદિર કહેવાય, પણ ઓળખાય છે ભીચરી માતાજી. ત્યાં થઈને માતાજીને બોલીને પ્રાર્થના કરવાની કે હે ભીચરી માતાજી, છેલ્લા ઘણા ટાઈમથી આટલી આટલી શરીરની અંદર તકલીફ છે, સારું નથી થતું, એટલે અમે આવ્યા છીએ ભીચરીમાં, તમે સારું કરી દો. એક કિલો મીઠાની માનતા રાખી, સારું થઈ જશે તમારી કૃપાથી ભીચરી માતાજી, એટલે અમે બે કિલો મીઠું ચડાવવા આવશું, દર્શન કરવા આવશું અને વળી પાછા અમે સાતવાર લપસ્યા ખાવા આવશું. પેલા બાજુના મંદિરે મનોકામના માનવી પડે છે, પછી સાતવાર લપસ્યા ખાવા પડે છે, પછી પાછી એ મંદિરે જે તમે મનોકામના કરી સેમ રિપીટ આ મંદિરે આવીને માતાજીને પ્રાર્થના કરવી પડે. આવી રીતનો અહીંયા માનતાનો નિયમ છે.
છે. અને બાપુ, અહીંયા સાંભળ્યું છે કે દર રવિવાર મહાપ્રસાદ હોય?
હા, છેલ્લા લોકડાઉન પછી આપ મને એવો વિચાર આવ્યો કે ભાઈ આ બધા મંદિરોમાં આપણે કાઠિયાવાડ તો બધા મંદિરોમાં ક્યાંય ને ક્યાંય પ્રસાદ હાલતો હોય છે, તો આપણું એક એવું મંદિર છે કે અહીંયા પ્રસાદ ચાલુ નથી, આટલા બધા શ્રદ્ધાળુઓ આવે છે અને લોકો ભૂખા જાય છે. તો મને એવો વિચાર આવ્યો ને માતાજીનો એવો હુકમ થયો કે બેટા તું પણ આ પ્રસાદ ચાલુ કરી દે. કે મેં દર રવિવારે લોકડાઉન પછી અહીંયા મહાપ્રસાદ હોય તો પ્રસાદની અંદર બુંદી છે, ગાંઠિયા છે, ખીચડી છે, બટેટાનું શાક છે, છાશ છે, આવી પ્રસાદી આપણે પણ આ ચાલુ કરી છે. અત્યારે પેલા ચાલુ કર્યું ત્યારે સો બસો માણસ પ્રસાદ લેતા, અત્યારે ભગવતીની કૃપા છે પચીસો થી બે હજાર માણસો દર રવિવારે અહીંયા મહાપ્રસાદ લે છે.
તો માની લો કે દર રવિવારે કોઈ બહારથી આવ્યું હોય તો એ ભૂખું તરસું ન જાય અહીંથી, એમ ને?
ના, માતાજીની એવી કૃપા છે કે એમને અહીંયા પ્રસાદી મળી જ જાય. રવિવારના દિવસે કોઈ અહીંયાથી નિરાશ થઈને ન જાય કે એમને પ્રસાદી ના મળી એમ. અને ચા ગાંઠિયાની પ્રસાદી પણ આપણે રવિવાર તો છે, પણ ચા ગાંઠિયાની પ્રસાદી તો ત્રણસો ને પાસઠ દિવસ જે કોઈ માણસો આવે એને ચા ગાંઠિયાની પ્રસાદી લીધા વગર અમે મંદિરેથી કોઈને જવાનું.
તો મિત્રો, તમે ક્યારે આવો છો ભીચરીમાના મંદિરે દર્શન કરવા?
અને અહીંયા ભીચરી માતાજીના મંદિરે પણ તમે ખાલી શરીરની બીમારી હોય એવું નથી, તમારી કોઈ પણ મનોકામના હોય, ઘર બાબતની હોય, નોકરી બાબતની હોય, ભણતરની હોય, કોઈ પણ તમારી મનોકામના હોય તો કોઈ પણ મનોકામના તમે મીઠાની માનતાથી અહીંયા પૂર્ણ કરી શકો.
જોકે અહીંયા તો ગામો ગામથી બધાય આવે જ છે ભગત દર્શન કરવા, તો તમે હંધાઈ પણ આવજો દર્શન કરવા. તો બોલો જય ભીચરીમાં.
જય ભીચરીમાં.
મિત્રો, બાપુએ જેમ કે કીધું કે લપસિયા ખાવાથી દૂર થઈ જાય તમારા રોગ. એ લપસિયો કે તમે જોઈ શકો છો અહીંયા જ છે. અને અહીં જુઓ તમે કેટલા ભક્ત આવીને અહીંયા લપસિયા ખાય છે અને એમના રોગ દૂર કરે છે. અને હા, ઈ જે બાપુ કહેતા હતા કે માતાજી રિહાઈને બેઠેલા છે, ઈ માતાજીનું મંદિર અહીંયા છે, તમે જુઓ.
અહીંથી દર્શન કરીને તમારે ન્યા જવાનું છે. અને હા અને હા મિત્રો, તમે જ્યારે પણ લપસિયા ખાવા આવો ને એટલે તમારે સાત વખત લપસિયા ખાવાના છે. અને હા, અહીંયા આવો, હું તમને કાંઈક અલગ જ વસ્તુ તમને એક બીજી બતાવું. અહીંયા આવો. અને હા મિત્રો, તમે જે આ ત્રણ પથ્થર જોવો છો ને, એ ચોટીલાજી માતાજીનું મંદિર છે ને, એનું ધારોધાર બનાવેલું છે આ. તો તમે બધા ક્યારે આવો છો ભીચરી માના મંદિરે દર્શન કરવા? અને હા, તમારે ગમે એવું દુઃખ દર્દ હશે ને, ખાલી એક મીઠાની થેલીથી તમારે બધા એટલે બધા દુઃખ દર્દ મટી જાય. જય ભીચરીમાં.